Vadodara bridge દુર્ઘટના બાદ Surat તંત્ર સાબડું બન્યું છે. જિલ્લા કલેક્ટરે કામરેજ તાપી બ્રિજનું નિરીક્ષણ કર્યું છે. મીડિયા દ્વારા તાપી નદીના બ્રિજ સંદર્ભે અહેવાલ પ્રસારિત કરાયો હતો, જે બાદ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ અધિકારી સાથે બ્રિજ નિરીક્ષણ કર્યું હતું. જો કે vadodara બ્રિજ દુર્ઘટના બાદ યુદ્ધના ધોરણે કામગીરી કરાઈ રહી છે. જિલ્લા કલેક્ટર સૌરભ પારઘી એનએચએઆઈના અધિકારીઓ સાથે નિરીક્ષણ કર્યું છે. બ્રિજ પ્લેટ બાબતે સૌરભ પારઘીએ નિરીક્ષણ કર્યું છે. તાપી નદી બ્રિજનું સમારકામ હાથ ધરવામાં આવશે. જો કે સમારકામ 25 દિવસ જેટલા સમયમાં થઈ જશે, ત્યારે વૈકલ્પિક માર્ગ તરીકે એક્સપ્રેસ વેથી અવરજવર કરાશે. જિલ્લામાં તમામ બ્રિજના નિરીક્ષણ કરવા માટે સૂચના અપાઈ છે. જે પણ બ્રિજ જર્જરિત બ્રિજ હશે તેનું તાત્કાલિક સમારકામ કામગીરી હાથ ધરવામાં આવશે.
જે vadodara Mahisagar બ્રિજ ઉપર જે દુઃખદ ઘટના બની હતી એના પછી માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખૂબ જ સ્ટ્રિક્ટલી બધા જ અધિકારીઓને જે પણ આપણા વિસ્તારના જેટલા પણ બ્રિજીસ છે એની ચકાસણી કરવા અને ટેકનિકલ ટીમ સાથે ચકાસણી કરવાના સૂચનો કર્યા હતા. અને એના ભાગરૂપે આજે અમે બધા જ class 1 અધિકારીઓ, મામલતદારશ્રીઓ સુધી બધી જ મિટિંગો અમે ત્યાં લીધી છે અને આજે બધા જ જે છે ટેકનિકલ ટીમો સાથે બધા ફિલ્ડમાં છે. દરેકે દરેક જે માઇનર મેજર જેટલા પણ બ્રિજીસ છે એની ટેકનિકલ ટીમ દ્વારા ચકાસણી કરવામાં આવશે. એમની લોડ બેરિંગ કેવી છે, એમાં કોઈ મરમ્મત કે સમારકામની જરૂરિયાત છે કે કેમ, એ બધું અસર્ટન કરવામાં આવશે. અને જ્યાં પણ એમને એવું લાગશે કે થોડું પણ પ્રજા માટે જોખમી એના ચાન્સીસ છે તો એને તાત્કાલિક રિપેર પણ કરવામાં આવશે અને જ્યાં ડાયવર્ઝનની વાત આવશે તો ડાયવર્ઝન પણ કરવામાં આવશે. એના ભાગરૂપે જ આપણે જોઈએ છીએ આજે તાપીના જ પેલા કામરેજ નજીકના જે બ્રિજ છે આપણે એમાં ઊભા છીએ, એમાં ઘણા સમયથી એક આમ જૂનું બ્રિજ છે અને અહીંયા ફરિયાદો હતી લોકોની કે પ્લેટ્સ વગેરે છે, આમ ટેકનિકલી વ્યવસ્થિત છે, બટ છતાં લોકોની જે છે મેન્ટલી સેટિસ્ફેક્શન માટે અને આપણે એને પ્રોપર કરવા માટેનું આજથી આપણે ડાયવર્ઝન પણ આપીએ છીએ. અને નવા એક્સપ્રેસવે ઉપર જે કિમથી પલસાણા સુધીનું જે એના સુધીનું જે એક્સપ્રેસવે છે એના ઉપર આપણે ડાયવર્ટ કરીએ છીએ. અને આજથી એનએચએઆઈના અધિકારીઓ સાથે એક અત્યારે મુલાકાત લીધી અને આવનારા 20-25 દિવસમાં આ બ્રિજનું બધું સમારકામ થઈ જશે. અને એ રીતે જ બાકી બધા જે જિલ્લામાં સમાવેશ, જિલ્લા અને શહેરમાં સમાવિષ્ટ બધી એજન્સીઓના જે બ્રિજીસ છે એની આખી જે તપાસણી છે અને એ છે અને અમે કરવાના છીએ.
Bureau report, RN news, Kamrej, Tapi.